સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે આજે સાડીનું કલેક્શન લઈને. આપણે ડ્રેસના કાપડનો અને નાઇટ ડ્રેસનો વિડીયો અપલોડ કર્યો છે, તો તમારા બધાનો ખૂબ સપોર્ટ મળ્યો છે અને ઘણા બધા ઓર્ડર પણ આવી ગયા છે. તો બધાને thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. અને ઓર્ડર ના કર્યો એ જલ્દીથી ઓર્ડર કરી લેજો. અને યુટ્યુબમાં વિડીયો છે જ Nathi's Special ચેનલમાં નાઇટ ડ્રેસનો અને ડ્રેસના કાપડનો જે વિડીયો અપલોડ કર્યો છે ને, તેમાં ઘણા બધાના ફોનો આવ્યા હતા કે નાથીબેન સાડીનો વિડીયો બનાવો, સાડીનો વિડીયો બનાવો. તો આજે મારે છે ને ફરજિયાત સાડીનો વિડીયો બનાવવો પડ્યો, નકર મારે આજે બે ત્રણ દિવસની વાર લાગત, મારી પાસે ટાઈમ નહોતો એટલો બધો. એટલે આજ તમારા માટે ખાસ સાડીનું કલેક્શન લઈને આવી છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર બધા વિડીયો જોજો અને સાડીનું કલેક્શન આપણી પાસે ઘણું બધું છે. તો આજે છે ને હું તમને વિગતવાર બધું સમજાવતી અને સ્ક્રીન ઉપર નંબર આપેલા જ છે, તમને જે સાડી ગમે તેનો મને સ્ક્રીનશોટ પાડી અને ફટાફટ વોટ્સઅપમાં મોકલી દઉં, બરાબર? તો પેલા આપણે સાડીની રેન્જની વાત કરીએ ને તો ચારસો થી સાડા બારસો સુધીની આપણી પાસે સાડી છે. તો આ સાડી છે ચારસો વાળી, તો આમાં તમને સાત કલર મળી રહેશે. તો તમે નિરાતે જોજો અને બધું વિગતવાર સાંભળજો. અને આમાં છે ને તમે ઓઢણા કરવા હોય ને બાયુને જે ઢારવા માથે ટ્રેડિશનલ ઉપર જે ઓઢણા હોય ને એ ઓઢણા કરવામાં પણ સાડી છે ને સસ્તી પડે છે. તો આમાં તમને સાત કલર મળી રહેશે. તો સાતે સાત કલર હું તમને બતાવું અને તમને જે કલર પસંદ આવે તેનો સ્ક્રીનશોટ પાડી અને મને ફટાફટ મોકલી દેજો. અને બધા મસ્ત કલર છે, તમે જોવો, કઈ ઘટે નહીં. આ લે આ લેરિયા ટાઈપનું હે, જોવો. અને કાપડ જોરદાર આવશે, કાપડમાં કઈ કેવું ના પડે, જોવો તમે. અને ઓઢણાઈ બહુ મસ્ત થાય, સરસ. અને સાડી પહેરવામાં સાદી અને સિમ્પલ અને સાવ ફોરી. તો આ જોઈ આપણે ચારસો વાળી સાડી. તો આ છે આપણી ચારસો વાળી સાડીના સાતે સાત કલર. તમે જોવો અને પસંદ કરો અને ફટાફટ ઓર્ડર કરો. હા, તો આપણે ચારસો વાળી સાડી જોઈ, હવે આપણે જોવાની છે પાંચસો વાળી સાડી. તો આ છે આપણે પાંચસો વાળી સાડી અને આ છે ને રનિંગમાં પહેરવામાં હાલે અને બારગામ જવા માટે હાલે અને સાદી અને સિમ્પલ અને દેખાવમાં તમે આ પહેરો ની પહેરો પછી આ સાડીનો ઉઠાવ આવે. અને તમે તમને પોસ્ટર જોઈ અને ખ્યાલ આવી જ ગયો હશે કે આનો કલર ડિઝાઇન કઈ ઘટે નહીં. જોવો તમે તમે પોસ્ટર જોઈ લો એટલે આખે આખી સાડીની ડિઝાઇન તમને દેખાઈ જાય કે કઈ ડિઝાઇન ક્યાં આવશે, બરાબર? તો આમાં આપણે પાંચસો વાળી સાડીમાં આવશે અગિયાર અગિયાર કલર તમને મળી રહેશે. તો બધા ધ્યાનથી સાંભળજો અને બધા ધ્યાનથી જોજો, અગિયારે અગિયાર કલર. તો જોવો બધામાં કલર એકદમ ઠંડા છે અને મસ્ત કલર છે. તો ફટાફટ તમે સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મને મેસેજ કરી દો એટલે અમે કુરિયર કરી દઈએ. જોવો તમે આ સાડીનો પહેર્યા પછી જ ઉઠાવ આવે, જોવો તમે. અને આ બધી સાડીનો પહેર્યા પછી જ ઉઠાવ આવશે, જોવો તમે પોસ્ટર.
ડિઝાઇનમાં કંઈ ઘટે જ નહીં. જુઓ, આજે ઝીણી ડિઝાઇનની બેનો સાડી પહેરતી હોય ને, આ એના માટે છે. સાવ ઝીણી ડિઝાઇન અને લેરિયા ટાઈપની સાડી. જુઓ તમે, તમે ખાલી કલર અને ડિઝાઇન પસંદ કરો, કાપડનું ટેન્શન ના લેતા. અમે દર વખતે કહીએ કે કાપડનું ટેન્શન તમે ના લેતા. જુઓ, અને કલરમાં કંઈ ઘટે નહીં. એક વખત તમે જોવો એટલે કલર તમને પસંદ આવી જાય. એકથી એક હરસ છે બધા કલરો. જુઓ, તો આ હતા આપણા પાંચસો વાળી સાડીના અગિયાર કલર. તો આ પાંચસો વાળી સાડીમાં તમે અગિયાર કલર જોયા ને, તેમાં આ સો કલર જુઓ તમે, અને આ બીજા પાંચ કલર પાંચસો વાળી સાડીના જુઓ તમે. એટલે આમાં અગિયારે અગિયાર કલર તમને બતાવી દીધા. તો આ પાંચસો વાળી સાડી આપણે જોઈ, ચારસો વાળી સાડી જોઈ. હવે આપણે જોવાની છે સાતસો વાળી અને સાડા સાતસો. અને હા અને આ ઘણા વિચારતા હશે કે નાથીબેન સાડી ખોલીને બતાવો, તો સાડી છે ને હું તમને ખોલીને બતાવું તો તમારોય ટાઈમ બગડે અને મારોય ટાઈમ બગડે. અને ઓલરેડી આમાં બધી સાડીમાં પોસ્ટરો આવી ગયેલ જ છે, એટલે તમે પોસ્ટર જોઈ લો એટલે સાડીનો તમને અંદાજ આવી જાય કે આ કલર છે અને આ ડિઝાઇન છે, અને જે પોસ્ટરમાં છે તેવો જ કલર અને તેવી જ ડિઝાઇન નીકળે, એમાં કાંઈ ફેર ના પડે, બરાબર? તો આ છે આપણે સાતસો વાળી સાડી, જે પટોળા અને બાંધણી બંને આવી જાય એક સાથે. સાતસો રૂપિયામાં પટોળું અને બાંધણી બંને આવી જાય, બરાબર? અને આ છે આપણે સાતસો ને પચાસ રૂપિયાની સાડી, એટલે કે સાડા સાતસો ની. જુઓ તમે, આ બાંધણી ઉપર જ છે, કઈ જાજો એટલો ફેર નથી. અને આ સાદી અને સિમ્પલ જુઓ તમે, મસ્ત સાડી. આ છે આપણે સાતસો વાળી. અને આજે હું બધી સાડીના કલેક્શનના તમે એક એક પીસની તમને કિંમત કહેતી જઈશ, એટલે તમે ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી જોજો. તો આ છે આપણે સાતસો વાળી સાડી અને આ પણ સાતસો વાળી સાડી. જુઓ તમે, તમને તમે પોસ્ટર જોઈ લો એટલે મારે સાડી ખોલવી ના પડે, બરાબર? તો આ હતી આપણી સાતસો વાળી અને સાડા સાતસો વાળી સાડી. હવે સાડી આપણે આવશે થોડીક હેવી રેન્જમાં. હેવી રેન્જ તો ના કહેવાય, પણ નવસો થી સાડા બારસો સુધીની આપણે સાડી જોવાની છે હવે. તો આ પેલી સાડી છે આપણે નવસો વાળી અને આ બાંધણી ઉપર આવશે. જોવો તમે, એનો કલર, એની ડિઝાઇન કાંઈ ઘટે જ નહીં અને કાપડમાં તો કાંઈ કેવું જ ના પડે. અને જાજી વાતો કરતા મને નહીં આવડે, અને અમારા જે વિડિયા જોતા હશે કાયમ એ તો મને ઓળખતા જ હશે. જુઓ તમે, આ છે આપણે એક હજાર રૂપિયા વાળી સાડી, બહુ મસ્ત, સાદી અને સિમ્પલ અને આમ હેવી. પ્રસંગમાં આપણે પહેરી શકીએ, ક્યાંક બહારગામ ગયા હોય તોય આપણે પહેરી શકીએ. અને આ છે આપણે સાડા બારસો વાળી બાંધણીમાં. જુઓ, આની કોઈ દી ફેશન ફેશન જ ના જાય. અને આ સાડી છે નવસો વાળી. જુઓ તમે, કલર, ડિઝાઇન અને કાપડ કાંઈ ના ઘટે. ઘટે તો ઓર્ડર કરવા વાળા ઘટે અત્યારે. અને આ સાડી છે આપણે નવસો વાળી. એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો, પછી એમ ના કહેતા કે નાથી બેન અમારે ઓલી સાડી જોતી હતી ને વેચાઈ ગઈ. હા, તો આ પાંચ સાડી જોઈ આપણે નવસો વાળી અને સાડા બારસો વાળી સાડી, એટલે આમાં પાંચે પાંચ પીસ આવી ગયા. એટલે ફટાફટ ગમતી હોય ને એટલે ઓર્ડર કરી દેજો. તો આ સાડીની રેન્જ મેં આગળ પણ વાત કરી કે સાડીની રેન્જ આપણી પાસે ચારસો થી સ્ટાર્ટ થાય તે સાડા બારસો સુધીની છે. તો હવે આપણે જોવાની છે સાડા બારસો વાળી સાડી. તો આ છે આપણે સાડા બારસો વાળી સાડી, જોવો તમે, એકદમ મસ્ત કલર. અને આ છે નવસો વાળી સાડી, કાંઈ કિંમત ના કહેવાય, બાંધણી ઉપર છે આ સાડી. અને બધી સાડીમાં પોસ્ટર જ છે, મારી ગલ છે, સોરી આ એક જ સાડીમાં નથી, હું હમણાં જ બોલી અને આમાં જ પોસ્ટર નથી આવ્યું. અને આ ખાલી સાતસો વાળી સાડી છે, બોલો જુઓ એનો કલર, ખાલી સાતસો રૂપિયાની સાડી. અને આ ખાલી આઠસો પચાસ રૂપિયાની સાડી, જુઓ તમે, કઈ ના ઘટે. અને આ સાડી છે આપણે સાડા બારસો રૂપિયાની, બારસો પચાસ રૂપિયાની. અને આ પણ સાડા બારસો વાળી છે સાડી, જુઓ તમે, સોલી ટાઈપની છે. નવરાત્રી આ ચાલુ જ છે આપણે માતાજીના નોરતા, તો કોઈને પણ ઓર્ડર કરવો હોય તો ફટાફટ કરી લેજો અને ફટાફટ બ્લાઉઝ સીવડાવી લેજો. અને આ પણ આપણે સાડા બારસો વાળી સાડી છે, જુઓ તમે કલર એનો અને કાપડ સાવ ફોરું, જુઓ તમે, એમ ના થાય કે સાડી હાથમાં લીધી, બધી સાડીના કાપડ એ સાવ ફોરા કાપડ એકદમ. હા, તો સાડીમાં છે ને આપણે ઘણી બધી વેરાયટી જોઈ લીધી અને હજી છે ને આપણે પાસે પાંચ થી છ પીસ હજી જોવાના બાકી છે, તો એ પણ હું તમને બતાવું. તો આ સાવ મીડિયમ રેન્જમાં આપણી પાસે સાડી છે સાતસો ને વીસ રૂપિયા, બરાબર. અને આ ગુલાબડી સાડી, ગુલાબડી સાડીમાં તો કઈ ઘટે જ નહીં, લેરિયા ટાઈપની છે. અને આ ગુલાબડી સાડી આપણે સાતસો વાળી છે. અને ગુલાબડી સાડી આવી આપણી આ પણ સાતસો રૂપિયા. ગુલાબડી સાડીના ફક્ત ચારસો રૂપિયા, કાંઈ કિંમત ના કહેવાય. એટલે ફટાફટ ઓર્ડર કરો. આનો કલર જુઓ. અને આ ગુલાબડીનું છેલ્લું પીસ આપણી પાસે સાડીનું, જુઓ તમે, આ પણ સાતસો વાળી છે. એટલે ફટાફટ જેને જોતી હોય ઓર્ડર કરો, સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દ્યો. તો બસ આ વિડીયો આપણે સાડી સાડી સ્પેશિયલ જ હતો, Nathi's Special તો ચેનલનું નામ છે. તો આ વિડીયો પર આપણે આજે સાડી સ્પેશિયલ જ વિડીયો હતો, કારણ કે ઘણા બધા આપણા વ્યુઅર્સના મેસેજ અથવા પર્સનલ ફોન પર આવ્યા હતા કે નાથીબેન તમે સાડીના ઈ કે વિડીયા મૂકો. તો બસ આ સ્પેશિયલ સાડીનો વિડીયો હતો, એટલે તમને ઘણું બધું મેં સાડીનું કલેક્શન પણ બતાવી દીધું છે. અને હવે તમે આમાંથી તમને આમાંથી પસંદ હોય ફટાફટ મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલી દ્યો અને જલ્દીથી ઓર્ડર કરી દ્યો. પછી કહેતા નહીં કે નાથીબેન આ કલર મારે જોતો તો ને વેચાઈ ગયો, બરાબર? એટલે વહેલા તે પહેલા તમે ઓર્ડર કરી દેજો. અને આ એક થોડીક વાત તમારી હારે મારે શેર કરવાની હતી. કાલ મને એ પણ ઘણા ઘણી બધી બહેનોના મેસેજ આવતા હતા કે નાથીબેન મારે આ વસ્તુ મગાવી, નાઇટ ડ્રેસ મગાવવો, ડ્રેસ મગાવવો છે, તો તમારી ઘરે ન પહોંચે, પણ તમે જો ક્યાંક ગામડામાં રહેતા હોય તો તમારી જ્યાં નજીકની સિટી, તાલુકો અથવા જિલ્લો લાગતો હોય ને, તમારે નજીકની સિટી હોય ને ત્યાં કુરિયર પૂગી જાય. બે દિવસમાં તમારે ત્યાં કુરિયર પૂગી જાય અને ઓફિસે કુરિયર પૂગે એટલે તમને ફોન આવે, ફોન આવે એટલે તમારે ત્યાંથી વસ્તુ લઈ આવવાની. અને જે પણ તમને વસ્તુ ગમતી હોય મને સ્ક્રીનશોટ પાડી અને મોકલી દઉં, એમાં હું તમને ભાવતાલ આ તે કરી અને પછી તમે મને તમારા ગામનું નામ, તમારા મોબાઈલ નંબર એ તમે મને વોટ્સઅપમાં શેર કરી દો એટલે અમે તમને કુરિયર કરી દઈએ. અને પેમેન્ટની વાત કરીએ તો એ તો ગૂગલ પે અને ફોન પે જ કરવાના રહે. અને તમે ગૂગલ પે કે ફોન પે ના વાપરતા હોય તો તમારા કોઈ પણ જાણીતા હોય એને તમે કયો એટલે અમને ફોન પે અથવા ગૂગલ પે કરી દે. અને હા, આગળ મેં વિડીયોમાં વાત કરી હતી કે આપણે આજુબાજુના ઇલાકાના લોકો છે એ તમે બધાય રૂબરૂ પણ આવી શકો, બધા રૂબરૂ આવી શકો, ઘરે આવવાની કોઈની મનાઈ નથી. તમે આજુબાજુમાં રહેતા હોય તો તમે ઘરે પણ જરૂરથી આવી શકો. અને અમારું એડ્રેસ છે કુતિયાણાની બાજુમાં મોબતપરા ગામ, અને મોબતપરાથી અમારી વાડી થાય બે કિલોમીટર. તો મોબતપરા આવી અને તમે અમને ફોન કરો એટલે અમે તમને અમારી વાડીનું પાકું એડ્રેસ આપી દઈએ. તો બસ આ હતો આપણો આજનો સાડી સ્પેશિયલનો વિડીયો. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરી દેજો અને ફરી મળીશું નવા કલેક્શન સાથે. ત્યાં સુધી બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને.